સ્પાર્ક ટુડે ન્યૂઝના અહેવાલની એક પોઝિટિવ ઇફેક્ટ જોવા મળી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના જે કેમ્પસમાં જે યુવાનો છે કે જે મોડિફાઈડ જે બાઇક છે, મોડિફાઈડ બુલેટ અને રેસર બાઇક લઈને ફરતા હોય છે, ધ્વનિ પ્રદૂષણ થતું હોય છે, તેનો એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. તેની જ એક પોઝિટિવ ઇફેક્ટ જોવા મળી છે. ટ્રાફિક જે છે, ટ્રાફિક પોલીસ જે છે તે સફાળી જાગી હોય તેવું જોવા મળ્યું છે. ટ્રાફિક પોલીસ દ્વારા આજે મોડિફાઈડ કરેલા બુલેટ હતા, મોડિફાઈડ કરેલી જે રેસર બાઇક હતી તેને ડિટેઇન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી કોલેજ કેમ્પસમાં કેટલાક યુવાનો રોલા પાડવા માટે મોડિફાઈડ બુલેટ અને રેસર બાઇકના સાયલેન્સરના અવાજ કાન ફાડી નાખે તેવા વધારવામાં આવતા જ સાથે જ તોપ ફૂટતી હોય તેવા ફટાકડા જેવા મોટા મોટા અવાજો કરવાના કારણે કોલેજ કેમ્પસમાં શૈક્ષણિક પ્રવૃત્તિમાં ખલેલ પહોંચતી હતી, જેને સંદર્ભે આજે સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલમાં અહેવાલ પ્રસિદ્ધ થતાની સાથે જ ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી હતી. ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર મોડિફાઈડ બુલેટ અને રેસર બાઇકો જપ્ત કરવાની કામગીરી શરૂ કરી હતી. ટ્રાફિક પોલીસની આ કામગીરી ખરેખર કાબિલે તારીફ છે, પરંતુ યુનિવર્સિટી કોલેજ કેમ્પસમાં સુરક્ષા વ્યવસ્થાની જવાબદારી સંભાળનાર સિક્યુરિટી એજન્સીની બેદરકારી ઉડીને આંખે વળગી હતી.
એટલે પણ તું ઊભી તો બંધ તો રાખ, પણ ગાડી હું ક્યાં ના પાડું તને?